So hi YouTube family, welcome back to my new video. સ્વાગત છે તમારો એક મારા મસ્ત મજાના બ્રાન્ડ ન્યૂ, એ તો યાર જૂનું થઈ ગયું, મસ્ત મજાના વ્લોગ સાથે. અને આપણે ભીહું પાવાનું છે, તો હાલો ભીહું પાઈ લઈએ ને તમને વ્લોગમાં આગળ દેખાડીએ. તો બીજું શું, ચાલો ચલો હાલો ભાઈ. તો મસ્ત મજાનું સવારે ગયું હોય ને આપણે ભીહું પાવાનું છે, તો હાલો ભીહું પાઈ લઈએ અને પછી હાલો સોરી ભીહું પાઈ હાલો તમને બ્લોગમાં દેખાડી, બ્લોગમાં કન્ટિન્યુ. હાલો ભાઈઓ, આપણે ભીહું પાવા લઈ ગયા છે ને તમારે યાર ગાડીની નંબર નંબર પ્લેટો લ્યો હો ને નાખો ને, અમે ભેહુંની નંબર પ્લેટો લઈ છે. જો આની નંબર પ્લેટ આવી રહી, જો પીળી નંબર પ્લેટ હો ભાઈ. નંબર હું દેખાતા નથી યાર, છાણવારી ભરી છે ભેહુંને ભાઈ. નંબર પ્લેટ એટલે બહુ કહેવાય ને. આને આને હજી નાખવાનું બાકી છે, પાર્સિંગ નથી થયું આનું હજી. આનું થઈ ગયું છે કોટે લે, પણ આ ઘવામાં જાય છે. પાસિંગ થઈ ગયું આનું, પણ આની નંબર પ્લેટ નથી દેખાતી, ભરી છે યાર. હોજી ભેહું જ એની નંબર પ્લેટ દેખાણું તમને જારું હો. હા એ રહ્યો, એનું પાર્સિંગ હવે પૂરું થવા આવ્યું. આનું પાર્સિંગ છે ને પૂરું થવા આવ્યું એટલે આપણે હજી હા આની નંબર પ્લેટ દેખાય છે જો નેવાસી પાંત્રીસ, છેલ્લા ચાર આંકડા જ જોવાનો હોય, નેવાસી પાંત્રીસ. પાર્સિંગ ક્યાંનું હોય? ગુજરાતનું, એટલે દેવભૂમિ દ્વારકા. અને આનું પાર્સિંગ હજી બાકી છે, આનું પાર્સિંગ જ નથી કરવાનું હજી આપણે. થઈ ગયું થઈ ગયું થઈ ગયું, પણ નંબર પ્લેટ નથી. આપણે સિક્યુરિટી હાઈ કરી નાખી એટલે નંબર પ્લેટ જ કાઢી નાખી. તો હાલો હવે આપણે બ્લોગને આગળ કરી નાખીએ. મસ્ત મજાના બપોરના અઢી વાગી ગયા છે ને આપણે ચા પાણી પી લીધા છે ને આપણે જવાનું છે નવે ગામ. તો આપણે હોન્ડામાં પડી છે ને હાલો આપણે સીધા નવે ગામ જઈને જ મળીએ. તો બ્લોગમાં કન્ટિન્યુ. તો હાલો આપણે નવે ગામ આવી ગયા છે. આપણે બોટલ છે કારણ કે આપણે પેટ્રોલ ભરવાનું છે ઓલા મશીન હતું ને આવો સમર્થ થઈ ગયો ભાઈ. દુકાન બંધ છે તો થોડીક વાર વાટ જોઈ જશે અને પછી ખોલીએ, કાં ફોન કરીશું તો ખોલીએ. તો હાલો પછી મળીએ. આપણે સાહિલભાઈના ઘેરે હતો તો સાહિલભાઈ કોઈ લાગતું નથી એટલે આપણે જશું ઘેર. તો આપણે ઘેર જ્યાં જ્યાં સુધીમાં આપણે જો કોઈ નથી એટલે હવે આપણે જવાનું છે ઘેર. તો આપણે હજી કેમેરા સરખો પકડી લઈએ. ઘેર જઈને ત્યાં સુધી તમે ગાયના વીડિયો જોઈ લ્યો. અને એક મિનિટ ભાઈ, હું તમને છે ને આપણે પૂછીને ફોન કરું. રેડી? સોરી ફોન કરું પૂછીને તમને આપણે ગાયની અપડેટ દઈ દઉં અને પછીની ગાયના વીડિયો જોઈ લ્યો. રેડી? આપણે ફોન આવેલો છે, આપણે અડધા માર્ગે પૂરી ગયા છે અને સાડા ચૌદ લાખે પૂગી ગયું હે ભાઈ બધું ખોરવા, સોરી તરવો. આપણે ભાઈ સાડા ચૌદ લાખે ભાઈ ગાયનું બધું પૂગી ગયું હે, તો હજી સાડા નવ લાખ જેવું બાકી છે. તો હાલો તમે હે ને હવે ગાયુના વીડિયો જોઈએ ફટાફટ, એકદમ મસ્ત મજાના વીડિયો આવી ગયા છે. તો ભાઈ તમે હે ને સાડા ચૌદ લાખનું યાર બહુ કહે ને, હજી સાડા નવ લાખનું જ બાકી છે. ચાલો તમે ફટાફટ ગાયુના વીડિયો જોઈ લો, તો આપણે ઘેર પૂગવા આવ્યા છે. તો હાલો બ્લોગમાં પછી આગળ.
તો પટેલકા ગામના મેરામણભાઈ કેશુરભાઈ ગોજિયા, મૂળ પટેલકાના, હાલ સુરત છે. ઘટકામાં રેટિયા ઢોરને પણ બસો ઢોર છે, એને ચરો કાયમી નાખે છે અને પટેલકામાં રેટિયા ઢોરને પણ ચરો ચાલુ છે અને સુરતમાં મેરામણભાઈ કાયમ દાન કરે જ છે. હવે વાંધો નહીં.
ભાઈ મસ્ત મજાના ઘેર આવી ગયા છે ને એક્સિડન્ટ થઈ ગયો છે બે પાર્સિંગ વાળી. ભાઈ ભાઈ પાર્સિંગ વગરની ગાડી હોય તો આના ઉપર ભાઈ કાયદેસરની કાર્યવાહી થાય. પાર્સિંગ વગરની ગાડી હોય ભાઈ આના ઉપર, અને આ બધાને પાર્સિંગ ચાલુ હોય પણ આના એક્સિડન્ટ નથી થયા કાયદેસર. આ ઉમ એક્ઝોસ્ટ નાખેલ હે કંપનીમાં આવે ને, એના એક્ઝોસ્ટ નથી આના પાસે, કાઢ નાખાય નહીં. ઊનું બે ભટકાઈ ગલ પડી છે એટલે એને વાહે આ બે માં તો કાયદેસર કાર્યવાહી થાય ને આ બેને આ બધીને ફાઇન લાગશે, કારણ કે ભાઈ શું કહેવાય ઓવરલોડમાં હાલતી ગયો ને એક્ઝોસ્ટ એક્ઝોસ્ટ શું કહેવાય સાયલેન્સર હોય ને એ બદલાવાના, ફૂલ અવાજ કરે ને એમાં નાખી દીધા એટલે આના ઉપર ફાઇન થાય ને ઉના ઉપર તો કાયદેસર કાર્યવાહી થાય. તો પાણી સોરી પાઈ લઈએ ને પછી મળીએ. ભેહું કામ બધું થઈ ગયું છે ઓલ ડન. અને ભાઈ આપણે ટ્રેક્ટરના હાથે બનાવ્યું હોય જોઈ લ્યો, ફરે હો ભાઈ.
અહીંથી બનાવ્યું છે ને કાલે આપણે હજી આના ઉપર વર્ક કરવાના છીએ, તો તમને પણ દેખાડીશ. અને ભાઈ હવે છે ને આપણે કામ કરી લીધું છે, થોડુંક ભૂખ લાગી છે તો નાસ્તો બાસ્તો કરી લઈએ અને પછી વ્લોગને કન્ટિન્યુ કરી, કારણ કે ભાઈ ભૂખ ફૂલ લાગી છે. તો હાલો ડન ગાઈસ, નાસ્તો બાસ્તો થઈ ગયો છે ને આપણે ભાઈ કરવાનું છે ટ્રેક્ટર સાફ. ઓર્ડર આવ્યો છે તો આપણે ટ્રેક્ટર સાફ કરી લઈએ ને આપણે ટ્રેક્ટર સાફ કરીને એનો તમે ટેમ્સ લેમ. સોરી યાર, sorry, I am really sorry. તમે શું જો ખબર, તમે સિનેમેટિક શોટ જો, સિનેમેટિક શોટ. તો હાલો ભાઈ ટ્રેક્ટર સાફ તો કરું ને કયોકથી યાર, તો આપણે જે ગાભો ગોતી લઈએ અને પછી ટ્રેક્ટર સાફ કરી. તો હાલો ગાભો ગોતી લઈએ ને હવે હવે સીધા સિનેમેટિક શોટ જ જો. આપણે જેવું તેવું ટ્રેક્ટર તો સાફ કરી નાખ્યું ને ભાઈ. યો અહીંથી કોક બુશ મારી ગયું, જો આ દેખાય બુશ મારી ગયું. હવે ઓહો હો, કોક બુશ મારી ગયું. કટર હાલતા હાલતા પાછું અહીંયા પૂઈ ગયું નતા, કોક બુશ મારી ગયું. તો મારા પપ્પાજી ખડ વાઢે ને ત્યાં જાય તો પછી મળીએ. હવે આપણે મારા પપ્પા પાસે આવી ગયા ને ભાઈ કોઈ બૂચ નથી મારી ગયું. એકચ્યુઅલીમાં હે ને ભાઈ આ પડી ગયું હે, ખરેખર પડી ગયું હે, પાછું મળી ગયું હે. આપણે અટાણે લેવા જવાનું થાય કદાચ. ધર્મેશભાઈ, ધર્મેશભાઈ તો તમારો આભાર ભાઈ અમારું ગોતી દેવા માટે. તો ભાઈ એને ફોન કર્યો તો એને અહીંયા હાંકવા ગયા હતા ને એટલે એને ફોન કર્યો તો જડી તો ગયું હે આ. બાકી પંદરસો બે હજારનો ફટકો આવે. અને ભાઈ આનો આપણે ટેમ્સ લેમ્સ, આ એને ટેમ્સ લેમ્સ જ કહેવાય. હવે તમે ખોટી ના સિનેમેટિક શોટ કેને કહેવાય, બે ત્રણ ક્લિપ હોય ને એ સિનેમેટિક શોટ કહેવાય, અને ટેમ્સ લેમ્સ કહેવાય. તો ભાઈ આપણે અહીંથી ઉતાર્યો હતો. જો ભાઈ અહીંયા આપણે ફોન સેટ કર્યો હતો, જો આ રીતનો આપણે એંગલ કયું હતું ખબર, જો આપણે એંગલ આ જ રીતનું અહીંથી જ હતું, આમ કરી અને એંગલ આ જ હતું હતું ને, જરીક આ આડાવરું થઈ ગયું હોય હવાનું, બાકી એંગલ એ જ હતું. તો હવે તો હે ને હવે બ્લોગ પૂરો કરવાની વાત આવી ગઈ છે.
છ સાત મિનિટનો થઈ ગયો હે, તો હાલો બ્લોગને પૂરો કરી નાખી. અને ભાઈ આનું પાર્સિંગ હવે થવા આવ્યું છે, ટ્રોલીનું પાર્સિંગ થવા આવ્યું છે. તો એકચ્યુઅલીમાં છે ને આના પછી આપણે બ્લોગ એન્ડ કરી નાખીએ, કારણ કે ભાઈ છ સાત મિનિટનો બની ગયો છે એકચ્યુઅલીમાં. તો હાલો, અને મારા બાપુ વજન ખબર બાપુ વજને. તો હાલો સૂરજ હવે હેને ડૂબવા આવ્યું છે ને આજનો ટાર્ગેટ કરી ભાઈ સાતસો ને ત્રાણું લાઈકું થઈ છે, તો સાડા આઠસોનો ટાર્ગેટ હતો. ફટાફટ ભાઈ લાઈકનો ટાર્ગેટ કરાવો અને આપણે એનો નેક્સ્ટ ટાર્ગેટ કરીએ. પછી આપણે ભાઈ સબસ્ક્રાઈબરની વાત આવી તો બસો ને બાર સબસ્ક્રાઈબર થયા હતો, અઢીસો સબસ્ક્રાઈબર કરાવો અને ભાઈ પાંચસો સબસ્ક્રાઈબર ફૂલ સ્પેશિયલ આવી છે, તો ફટાફટ એ પણ કરાવો. અને ભાઈ મેનમાં મેન વ્યૂ છ પોઈન્ટ ત્રણ કે વ્યૂ થયા છે, તો સાત કેનો વ્યૂનો ટાર્ગેટ છે, તો ફટાફટ વ્યૂ પણ પૂરા કરાવો. અને હવે સુરત તો હજી ઘણો છે, પણ તોય આપણે વીડિયો પૂરો કરી પૂરો કરી નાખી, કારણ કે હવે છે ને દહક મિનિટનો કદાચ થઈ જાય વીડિયો, અને દહક મિનિટનો થઈ જાય ને આપણે હવે છે ને બ્લોગને પૂરો કરી નાખી. તો મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય હિન્દ અને જય ભારત. Thank you મારા ભાઈઓને કલે જાઓ જી ઈચ્છો એ. તો મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, thank you. Do.